નમસ્કાર દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. આજે આપણે ગાય આધારિત ખેતી એમાં એ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને દેશી જાહેરનું જે આપણે શિયાળુ પાકમાં વાવેતર કરવાનું છે, એમાં બીજામૃતનો પટ મારવામાં આવે છે. બીજામૃતના પટ મારવાથી ઘણો બધો ફાયદો આપણને રહે. એક તો હુકારો અટકે છે અને ઉગાવો ઝડપથી આવે છે, અને ઉગે ત્યારે ઝીણે એવું મૂળ હોય તો એ મૂળનું રક્ષણ પણ કરે છે. એમાં સૂનો પણ આપણે નાખેલો છે. કેલ્શિયમ પૂરું પાડવા માટે સૂનો નાખવો પડે. જો બીજામૃત આપણી પાસે તૈયાર ન હોય તો આપણે ખાલી ખાટી છાશ અને ગૌમૂત્ર અને જીવામૃત, આ ત્રણ વસ્તુ માલક્યા નાખી અને થોડુંક આઘું લો હેઠે ગારો થાય, એનો પણ આપણે પટ આપી શકીએ. જે આપણે આ પટ મારી અને આ રીતે થોડેક ફૂંકવી નાખવાની પહેલાં. ફૂંકાઈ ગયા કેડે પછી આપણે વાવેતર કરવાનું એનું. તારીખ 14/12/2023 જાહેરનું વાવેતર આપણે દેશી જાહેરનું કર્યું છે પ્યોર ગાય આધારિત ખેતીમાં. બીજામૃતનો પટ લગાવીને આ છે આપણો કપા.
માણા હાંઠિયું ખેંચી નાખવા મળ્યા ત્યારે આપણા ગાય આધારિત ખેતીમાં નવો બીજો ફાલ આપણે આવ્યો. એક ફાલ વીણાઈને કમ્પ્લીટ થઈ ગયો છે. આ નવેસરથી ફૂટી અને બીજો ફાલ આપણે આમાં ફાલ એટલો આવ્યો છે ને કપાઈ લીલવણી સારો છે. ગાય આધારિત ખેતીમાં એટલો ફેર પડે છે, હુકારો નથી આવતો ટૂંકમાં. આપણે એમાં પિયતમાં દેવું પડે જીવામૃત, બેક્ટેરિયા, આંકડાનો બોળો અને ખાસ તો હુમિક એસિડ હુકારાને અટકાવવા માટે. ના હુકારો આપણે મૂળ નથી આવ્યો. માણા અત્યારે કપા ખેંચી નાખ્યા બધાએ અને આપણે જે ચોમાસામાં એવો કપા અત્યારે થયેલો પાછો બીજા ફાલની અંદર. અને વસાળે મિશ્ર પાકમાં જાહેર ને ગાજર ને બીટ ને 3-4 વસ્તુ અત્યારે કરેલી. 4, 5 ને સબસ્ક્રાઈબ. જય ગૌ માતા.